હા, દોવાનું ચાલુ કરી. બીજું આ ધંધો આપણે ચાલુ કર્યો ને હવે.
એલા બાપુ, એ ઓલી પાટડી છે.
એટલે પાછડી છે, એટલે આપણને ખબર ન હોય શું કરું મારે કઈ.
બસ જોઈ કહાની દોઈ.
એટલે એ તો હાલતા નથી આ. એટલે આ ધંધો કરાય નહીં ભાઈ, પાટું નહીં મારે ને આ બકરું એ ભાગવા માંડ્યું. લાય પકડો તો ખરા છોકરાઓ.
એલા બાપુ, તમે બકરા લીધા કે હું?
એટલે આ મંદી આવી ગઈ ધંધામાં. એટલે આ જો ને, આ દોતા નથી આવડતું મને તો. લાય ઊભી છે ભાગમાં તું હવે. એ માથે છેડા ઉડાડે આ તો. હવે નહીં મેળાવે ભાઈ, આપણું કામ નહીં આ ધંધો કરવા.
હવે વેચીને પાછા હીરામાં યાદ ભાઈ.
એ આ બસ એ જ ધંધો કરવો છે. આ કઈ બકરા એટલે ઊભી રહે, ખાણ મૂકું છે આને, ખાણ મૂકું છે. હા તો કયું રાજધાન લે એક ટાઈ તો મારું.
આ ટ્રાય મારો દવા દે ભલે નક દઈ દો ભાઈ.
એટલે આ તો ભેડું જાય છે, નહીં ભેગું થાય. હવે ને આપણે એને વેચીને વેચીને પર હતા એમને આપણે બેહવું જાય, નહીં મેળ નહીં આવે.
વેચી નાખો ભાઈ.
હાલે ભાઈ મિલકત આ ગઈ, હાલે આપણું કામ નહીં આમાં.
ઓલી ગાતે કરતે ઘર ગઈ.
એટલે ગા ઘરી ગઈ તો કર,
તમારું કામ નહીં ભાઈ.
અમારું કામ નહીં. આ લીધા આનું શું કરવું? આ લીધા મોંઘા ભાવના દેવા પડશે સસ્તા ભાવના એટલા બધા.
હા તે હવે વેચી નાખો ભાઈ.
એ જ કરવું છે હાલ છે ને એમાં.
માર.